સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત એક મહત્વપૂર્ણ સમાચારથી કરીશું. જામકંડોરણાની મધુવન એગ્રો પેઢીમાંથી રાજપરાના ખેડૂતને વેચવામાં આવેલો જીએસએફસીના સરદાર ડીએપી ખાતરમાંથી કાંકરા અને પથ્થર નીકળ્યા બાદ ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશનમાં હડકંપ મચી જવા પામ્યો છે. રાજપરાના ખેડૂત ભીખાભાઈ વરસાણી ખાતર લેવા માટે પહોંચ્યા હતા અને 2700 રૂપિયાની બે થેલી ખાતર તેઓએ ખરીદ્યું હતું. જોકે ઘરે જઈ અને એક થેલી ખોલતાની સાથે જ તેમાંથી કાંકરા અને પથ્થર નીકળ્યા હતા, જેથી ખેડૂત ડઘાઈ ગયા હતા.
મેં કાલે મધુવન એગ્રોમાં બે થેલી ડીએપી લેવા ગયો હતો. આજે હું એ થેલી મેં છોડ્યું તો એની અંદરથી આવા પાણકા નીકળ્યા. જોઈ લ્યો, આવા પાણકા નીકળ્યા. એટલે મેં મધુવન એગ્રો ભાઈને ફોન કર્યો કે તમારી થેલીમાંથી પાણકા નીકળ્યા છે ભાઈ, હવે આનું શું કરવાનું? તો ભાઈએ મને એવી વાત કરી કે તમે ડીએપીની બે થેલીઓ છે એ પાછી આપી જાઓ અને એનપીની તમે લઈ જાઓ. આ વાત આપણે વચ્ચે રહી જવી જોઈએ, બીજા કોઈ નકરા કહેતા.
ખાતરમાંથી કાંકરા નીકળતાની સાથે જ એગ્રો એજન્સીમાં ફોન કરતા સંચાલકે ખાતર બદલી દેવાનું કહ્યું હતું. જો કે ખેડૂતો સાથે આ અન્યાય હોવાથી સેમ્પલની માંગ કરી હતી અને આ અંગે ખેડૂત ભીખાભાઈએ ખેતીવાડી અધિકારીને ફરિયાદ કરી છે. આ સાથે તાલુકા મામલતદારને પણ ફરિયાદ કરી છે. ખેતીવાડી અધિકારીથી માંડી અને ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓને પણ આ સમગ્ર મુદ્દે જાણ કરવામાં આવી છે. આ સાથે જ તેમણે કહ્યું છે કે મેં આ અંગે મીડિયાને પણ જાણ કરી છે.
હા,
કાલે લઈ ગયા હતા?
કાલે 2 વાગે, 2-2:30 વાગે.
2-2:30 વાગે લઈ ગયા હતા.
હમ.
હું તમને એનો રસ્તો દઉં, તમારે જે કરવું એ કરો, મને વાંધો નથી કાંઈ.
હા,
જીએસટીમાંથી લઈ લ્યો બે થેલી.
હે,
જીએસએફસી ડેપો લઈ લ્યો તમે.
હા,
કંપનીનો ડેપો છે આપણે,
હમ હમ
બરાબર? અને ત્યાંથી બિલ લઈ લ્યો,
હમ
પછી જે કરવું એ કરો, બરાબર?
હમ
ચિત્ર નો ખોટું આપણે સડવું એ,
સારું ભલે.
બરાબર ને?
હમ.
એટલે હું મારે ખોટું ઓલું કરવું નહીં માથાકૂટ.
ના ના, એ તો બરોબર.
એટલે આપણે હું કાયમી ન હોય અહીંયા, ને કાયમી મારે ને તમારે બેયને સંબંધ હોય.
હમ. ના ના, એ તો બરોબર.
એટલે હું એટલે કહું છું, તમે અત્યારે જોતું હોય ને,
હમ
આ તમે કહેતા હોય એનું પાછું લઈ લે, તમારે જીએસએફસી બે થેલી લઈ લ્યો, બે લેવી ને
હમ.
એ પ્રોસેસ કરવી તમારી કંપની માથે થાય જે કરવી.
હાલો, તો કાલે લઈ લો, બરોબર.
હા, જોયો ને ડેપો તમે?
હા હા
ગાયત્રી બાજુ. હા, કોર્ટનું જે હોય ને ઓલું લોડર હાલતા હોય,
હા,
લોડરનું છે. એટલે તમે વાપરીને પછી મને કહીજો, જેટલું નીકળે એટલું કાપી દે, બીજું શું હોય.
કાપી દેવાની વાત નથી, પણ આવું ન કરે એમ.
વાત સાચી. એટલે હું એને બ્રેક જ મારી દઉં, બીજું શું મારે કરવું? મારે બીજું શું થાય?
જો ખાતર વેચવું તો બ્રેકમાં જી મારે. હું તો આગળ કાર્યવાહી ચાલુ કરી દીધી છે.
હા હા,
મેં તો થઈ તો સમજી લ્યો, થઈ તો મીડિયા વિડિયા બધાને ફોન કરી દીધા.
ભલે ને, બીજું શું કરવું એમાં?
હા, ધારાસભ્યને, કોંગ્રેસના ધારાસભ્યને ફોન કરી દીધા. એ કે તમે એને કે એ થેલી વાપરતા ને એમનો ગાંગડા એમને રહેવા દો, કે થેલી જ વાપરો.
હા હા,
એટલે મેં એક ચાલુ જ વાપર્યું, એમને રહેવા દીધા. ગાંગડા વિનાથી માનો કે ચાની મોટી ટોપડી, બે ટોપડી વિના હજી તો અડધી થેલી એમને પડી છે.
એક કામ કરો ને, તમારે જોતું હોય તો એનપી લઈ જાવ, એ મને પાછું દઈ ગયો, બીજું શું હોય?
હવે એ કાંઈ નથી કરવું, મને આ કરવા દો ને. એટલે આ સરદાર તમારો કઈ વાંક નથી, વાંક સરદાર વાળાનો વાંક છે.
એ વાત સાચી છે, પણ અમે તો
સરદાર વાળા જે કંપની રહી ને ભાઈ, એને થઈ ને શેડા અડી જાય, સમજી ગયા?
હા, ઈ નહીં, એ વાત સાચી. આ બધું છે ને ભાઈ, આ વાયા મીડિયા આ બધું અડાડેલ જ છે બધું. ભાવનગર થી નીકળ્યું હતું ને એ અડાડેલ જ છે.
હા,
તમે કહેતા અહીંયા માલ ફેરવી દઉં, બીજું શું હોય એમાં?
ના ના ના, હવે મને વાંધા વરસાદ.
એટલે તમારે બીજું કઈ કરવું હોય તો સર, નહીં, મારી વાત સાંભળો તમે.
હા.
તો તમને.
તો આજ અંગે અમારા સંવાદદાતા આશીષ જોડાઈ ચૂક્યા છે. આશીષ, જે પ્રમાણે આ એક ઓડિયો પણ વાયરલ થઈ રહ્યો છે જેની અંદર ખેડૂતે ખાતર ખરીદ્યું છે અને ત્યારબાદ એ ખાતરમાં કાંકરા નીકળતાની સાથે જ ખેડૂતે સંચાલકને ફરિયાદ કરી હતી, ત્યારે સંચાલક દ્વારા જે જવાબ આપવામાં આવી રહ્યો છે તેનાથી ક્યાંક ખેડૂતને સંતોષ નથી તેવું પણ લાગી રહ્યું છે. શું છે આ સમગ્ર જાણકારી આ મુદ્દાને લઈને?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જામકંડોરણા પંથકના જે ખેડૂત છે તેને ખાતર લેવામાં જ ખાતર પડ્યો હોય તેવો ઘાટ બન્યો છે. મોંઘા મુલા એવા સરદાર જે ડીએપી ખાતર છે એમાંથી પથરા અને કાંકરા નીકળ્યા હતા અને બનાવ છે તે ખેતીવાડી વિભાગ અને ખાતર સપ્લાય જે કરતું ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર છે તેમને પણ જાણ કરાઈ હતી. આ જામકંડોરણા તાલુકાની જે હાઈસ્કૂલ સામે મધુવન એગ્રો નામની જે પેઢી આવેલી છે, જે જીએસએફસી નું ખાતર વેચ્યા છે અને અહીંથી 16 કિલોમીટર જે દૂર છે રાજપરા ગામ આવેલું છે, જેમના ખેડૂત છે ભીખાભાઈ વરસાણી, તેમણે ખાતર અહીંથી ખરીદ્યું હતું અને તેમાં આજે 2700 રૂપિયાની બે ગુણી છે તે ખાતર ખરીદ્યું હતું અને તેમાંથી કાંકરા અને પથરા નીકળતા તેમણે જે સંચાલક છે તેને જાણ કરી હતી અને આ સંચાલક છે તે બધું રફે દફે કરવા માંગતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ખેડૂત છે તે પોતાને નુકસાની થતી હોય, ક્યાંક ને ક્યાંક છે તે હેરાન થતા હોય, તેના કારણે આ ખેડૂત છે તેણે ફરિયાદ કરી હતી અને જે સમગ્ર મામલો છે તે બહાર આવ્યો હતો અને આ આખું કાંડ છે તે સમગ્ર જોવા મળ્યું હતું. આ બે થેલી છે તેમાં એક થેલી પેલા ખેડૂતે ઘરે જઈને ખોલી નાખી હતી, જ્યારે ખબર પડી કે આમાં કાંકરા અને પથરા નીકળ્યા છે, પરંતુ બીજી થેલી જ્યારે ખોલી ત્યારે તેમણે વિડીયો બનાવ્યો અને તેમાંથી કાંકરા અને પથરા નીકળ્યા તેવું ચોક્કસપણે વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે આ પ્રમાણે જે ખાતર છે, જે ડીએપી ખાતર છે તેમાંથી સરદાર જે ડીએપી ખાતર છે તેમાંથી કાંકરા અને પથરા નીકળ્યા હતા અને ક્યાંક ને ક્યાંક આજે છે તે કહી શકાય કે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશનમાં અત્યારે આ જે મામલો છે તેને લઈને હડકંપ મચી છે. જી.
જી બિલકુલ આશીષ, એક તરફ ખેડૂતોને ખાતર જ્યારે જોતું હોય છે ત્યારે પૂરતા પ્રમાણમાં મળતું નથી હોતું અને જ્યારે મળે છે ત્યારે આવી ઘટનાઓ બને છે. આ બધા ઉપરથી ખેડૂતને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે છે અને જ્યારે એ પોતાનો અવાજ કોઈને કહેવા જાય છે, પોતાની જે અંદરથી ફરિયાદો છે એ કોઈને સંભળાવવા માટે જાય છે, ત્યારે પણ એને સાંભળવા માટે કોઈ તૈયાર નથી અને ઊંડા જવાબ આપવામાં આવે છે, એ કેટલું યોગ્ય?
જે ચોક્કસપણે જણાવી રહ્યું કે જ્યારે ખાતરોની લાઈન હોય છે ત્યારે ખેડૂતો મોટી સંખ્યામાં પોતાનો ટાઈમ વેસ્ટ કરી અને ઊભા હોય છે.
હા, આપું વેપારી.
પોતે પૈસા દઈ અને ખાતર લેવા માંગતા હોય પરંતુ ખાતર ના મળતું હોય, તેમ છતાં અત્યારે જે આ પ્રકારની જે બનાવ છે તે ઘટના છે તે સામે આવતી હોય છે અને તેના જ કારણે ખેડૂતો બાપડો થઈ અને જોવા મળતો હોય છે. ત્યારે જે ખેડૂતો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી, જે ખાતર ડેપો સંચાલક છે તેને ઉડાવ જવાબ આપ્યો, તે પણ સ્પષ્ટપણે ઓડિયો વાયરલ થયા છે અને ક્યાંક ને ક્યાંક આમાં કંઈક સંડોવાયેલું હોય તેવું ચોક્કસપણે માનવા મળી રહ્યું છે. જી,
જી આશીષ, અત્યારે ખેડૂતની માંગ શું છે, તે શું આ સમગ્ર મુદ્દાને લઈને કહી રહ્યા છે?
જે ખેડૂત અત્યારે પોતે ખુદ જ એવું કહી રહ્યો છે કે જે હું છેતરાયો છું તો બીજા ખેડૂતો છેતરાય નહીં તે માટે જે ફર્ટિલાઇઝર છે, હવે ખેતીવાડી વિભાગના અધિકારીઓ છે તેમના દ્વારા સેમ્પલો લેવામાં કહેવામાં આવ્યું છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે 2700 રૂપિયાની બે ગુડી છે તે ખાતર લીધું હતું અને હાલ અત્યારે મોસમ ગૌરી ચાલી રહી હોય ત્યારે ખાતરની ખૂબ જ જરૂરિયાત, તાતી જરૂરિયાત હોય ત્યારે ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું. બીજી તરફ આ જે ભેળસેળ છે તે જોવા મળી રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતો બાપલો બની ગયો છે અને ખેડૂતો પોતાનું જે કષ્ટ છે તે કોઈને કહી નથી આપતી, કોઈને કહી નથી શકતો. ત્યારે જે આ ખેડૂત છે તે સામે આવ્યા છે અને તેને સ્પષ્ટપણે કહી રહ્યું છે કે આ જે ખેડૂતો જે ખાતર માલિકો છે, જે ખાતર વિક્રેતાઓ છે તેની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જી,
આશીષ, આ જાણકારી ખેડૂતે કોંગ્રેસના ધારાસભ્યને પણ આપી છે, તો ધારાસભ્ય દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે, એમનું શું કહેવું છે?
આ વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે અને ત્યારબાદ જો કહી શકાય કે ઘણા ઘણા જે કોંગ્રેસી ધારાસભ્યો છે તેમને પણ આ ખેડૂતે વાત કરી છે, કારણ કે આ જે છે તે કહી શકાય કે ખેડૂત પોતાના મંતવ્ય કહી શકે કે હજી સુધી કોઈ સ્ટેટમેન્ટ કોઈ કોંગ્રેસી નેતાનું સામે નથી આવ્યું, પરંતુ જે ખેડૂતો છે તે કહી રહ્યા છે કે મેં કોંગ્રેસના જે સભ્યો છે તેને પણ વાત કરી છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ બાબતે શું મામલો બને. જી.
જી આશીષ, જોડાયા અને જાણકારી આપી તે બદલ.